યુપીના ચંદોલીમાં લૂંટારૂ દુલ્હન ગેંગનો સનસનીખેજ કારનામો સામે આવ્યો છે. અહીં સદર કોતવાલી વિસ્તારના કોદરિયા ગામ પાસેના મંદિરમાં લગ્ન કર્યા બાદ તે તક જોઈને ભાગી ગઈ. મળતી માહિતી મુજબ, બદાઉન જિલ્લાના ઉસાના પોલીસ સ્ટેશન વિસ્તારના બવાઈ ગામનો રહેવાસી રાજવીર તેના લગ્ન માટે છોકરી શોધી રહ્યો હતો. આ દરમિયાન સદર કોતવાલી વિસ્તારના રહેવાસી ચીકુ અને રાજુ દ્વારા એક યુવતીની માહિતી મળી, જેના પર રાજવીર તેના પરિવાર સાથે સદર કોતવાલીના કોદરિયા ગામ સ્થિત મૌની બાબા આશ્રમમાં લગ્ન કરવા માટે પહોંચ્યો, જ્યાં મૌની બાબા આશ્રમમાં પૂજા ગુપ્તા નામની યુવતી સાથે લગ્ન થયા. ભેટ તરીકે વરપક્ષે કન્યાને 80,000 રૂપિયા પણ આપ્યા. લગ્નની વિધિવત પૂર્ણાહુતિ બાદ કન્યાને વિદાય આપવાની તૈયારીઓ થઈ. દુલ્હને વચ્ચે કાર ઊભી રખાવી અને 80,000 રૂપિયા રોકડા લઈને ત્યાંથી રફુચક્કર થઈ ગઈ. આ દરમિયાન તક જોઈને દુલ્હનના અન્ય મિત્રો પણ ભાગી ગયા. જો કે વરપક્ષે દુલ્હનની ખૂબ શોધખોળ કરી, પરંતુ કોઈ મળ્યું નહીં. આ અંગે વરરાજાએ સદર કોતવાલી પહોંચી લેખિત ફરિયાદ નોંધાવી, ત્યારે ફરિયાદના આધારે હાલ પોલીસ તપાસ ચલાવી રહી છે.